મને ફોન મૂકી દે દે, મને બીક લાગી.
હા લે,
શું કરશે?
શું કરશે લે આપણે?
તારામાં જેવો ચપ્પલ જો
હા લે, આપણે બેન ચપ્પલ એક જેવા આવ્યો ને, સેમ સેમ લાગે.
સેમ સેમ લાગ્યું બા.
હા હા.
હન હવે લેબલ એક જેવું.
એટલે આયરા બે ત્રણ દોડ્યા, હું બાજુ બેહવા આવ્યો તો આ તો જતા રહ્યા. મારે બેસી જવું પડશે. ચલો તાન બેસીએ તો કોક આવે તો ઠીક, ને કોઈ નહીં.
અને મમ્મી આવી
એટલે એ મમ્મી નહીં લે,
એ મમ્મી નહીં, પેલી પેલી પાટા વાળી
તાણ
પેલી નહીં પાટા બોધેલા આવતા બધી સાઈડ થી ને
શું ઉનાળામાં છે તે રહેતો છે. અમે તો હજી ધક ધક થાય.
પેલું ધોળો ધોળો લુગડો બધેલો એ.
હું તો કહું તમે રવા દો યાર.
ના ના, ઓ ના આવે, એ તો બધું વિડીયોમાં જ આવે, ઓમાં ના આવે.
અરે અરે મરસી, આ મરસી
વિડીયો નહીં લે, તમે માનતા નહીં, માનતા નહીં યાર. હા મરસી યાર લે.
સારું હેડો, તમે જો, હું જઈને જોઉં તા.
હા અમે જઈએ, તું તમે જોઈ લેજે લે.
તો એ રવા.
સારું હેડો, હું જઈને જોઉં. એટલે એ તો વિડીયોમાં જ સારું આવું, આમાં રિયલ રિયલમાં તો ના હોય, કદી જોયું નહીં. જોવું પડશે મારે જઈને પહેલાં.
હેડો તાન ઘેર તો જઈએ. આ તો છૂટી એ જી. પેલા શીખર છે રીતે બધ્યા લીધું ભરે જે બધે. એટલે આ ચી રીતે બોધી હતી ને આવામાં. અને હવે પેલા તો બીવાણાય, અને મને એવું લાગે કે હવે આખા ગામમાં બધા બીવાય, એટલે હવે બધાને બીવરાવા જવું જ છે મારે. હા ના દેખાતું તો નહીં લે. ઉભો રે. હા ના, હવે નહીં દેખાય. હા તો આમ શું કે, હા હવે નહીં દેખાય. હાલો લે તો તને અમે અમુક અમુક કરવા આવું પેલા જોડે. આ આ એ છૂટી જાય હ. હટજે લે, લુગડો તો એકમ પડે જ પેલો તો ગયો.
એટલે પેલા તો વાયકણ જ કહેતા હતા કે મમ્મી આટલામાં જો, મમ્મી જો તો પેલા ગપ્પો જ મારતા છે. એટલે કશું કોઈ નહીં, હું તો બેહું છું એટલે લેબડાના તો બેહું છું સોયલો. આટલામાં તો કોઈ દેખાતું નહીં, સોયલો એ મસ્ત હોય, બેહીએ ના લે ને સોયલે લેવા દે ને મને તો હોય કે બે ના કરતી આ બાજુ આવવા દે સોયલે શાંતિથી ઘેર ના બેહો હોય. તો પેલા ખોટી ખોટું ખોટું બીવરાવું કે પેલા મમ્મી આવી તો એ મમ્મી મમ્મી આવે નહીં, હું તો વૈકઈ ન બેહું.
એટલે આ કેમ બેઠો? જવા દે, એને બીવરાવો તો ભરે ના રે.
લે આવું આવી લે, આ તો પેલા કહેતા હતા એ તો નહીં ને? લે મમ્મી જ લાગે મને, સો ટકા એ જ છે.
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી આ તો પછી બંકુ એકલો આવી
આ મારો બંકો.
એટલે એટલે આ તો મમ્મી.
અલ્યા અલ્યા, આ તો બેભાન થઈ ગયો બોલે. એ હોય માથું જતું રહેવું પડશે, નકર નોમ આવશે ખોટું. બે ખાલી ફટાફટ.
એટલે આ તો સારું કર્યું હું બેહોશ થવાનું નાટક કર્યું, ન કર્યું તો મારી ન હોય. હવે મારું હોય કે નહીં ઊભું રહી જવું, પેલા સાચું કહેતા હતા, મારે નાહવું પડશે.
એ બાબા
એટલે આ કોણ ધોકા પાડે? એટલે આ તો પેલા એટલે જેમ ભલા મોણા યાર હંતાઈને બે હોય યાર.
ઓય ઓય,
ઓય આવ્યો અમે.
હું થયું?
મમ્મી આઈ. ઓય, સાઈડમાં લઈ તો મને બીક લાગે.
હા
પેલી આવી નથી ને મમ્મી.
એટલે યાર અચી ગયો, મેં તો સાચું જ લીધું.
એ તો એ તો અમે ખબર પડી જાય હોય, અમે ખોટું નતું કીધું.
ખોટું નતું કીધું. મારે તો ધબકારા વધી ગયા હતા, એકન જોતું બે ફોન થઈ ગયો તું.
પસવ કરું
નાટક કરી તું બે ફોન થવાનું, નકર મારી નાખોત મને.
માણસે જબર ખાઈ ગયા.
પગ પકડ્યું તું મારતું,
તમારે તો પગ પકડો, તમારે તો હાથ મીઠું તો હોય, કેવું થતું હતું?
હા, તો આટલો મેલીને જતો રહ્યો તો.
પગ પકડી મારું પગ ખેંચ,
ઓય, આખું શરીર જુઠાડીમાં તો અમે ભય પડ્યા હતા બે વખત તો.
મારું પગ ખેંચ્યો તું.
ઓનું થયું છે તો આ તો કોકને
એટલે હું તો હું તો બે ફોન થવાનું નાટક કરીને મને છોડીને એમને લાગ્યું આ તો જતું રહ્યું, એટલે એ મને મૂકીને જતું રહ્યું, હું આવતો રહ્યો. પણ આપણે મોટો લેવું પડે,
મોટો કેવું પડશે, આવું ના ચાલે.
આ તો લોચો પડશે. આપણે પેલા વેલજીભાઈ જોડે જઈએ, લેવડો.
ઈવોનું ઘર એટલે ઈવન જોડી જવું જરૂરી. હેડો.
જરા વેલજીભાઈ.
પેલા વેલજીભાઈ હેડો.
અલે આખું આ તો કોઈ હખડું કીધું નહીં.
હા જ નહીં રહેતું લે, હા કોઈ નહીં રહેતું લે.
હેડો કે લે હું
હવે વાજુ શાંતિ રાખ.
એ વેલજીભાઈ લે આયા તો વેલજીભાઈ.
એટલે આપણે વેલજીભાઈ ઘેર જતા હતા, આ તો વેલજીભાઈ તો પાછળ જ આવ્યા આપણા.
ઓન જ ઘેર જતા હતા ને પાછા કેવા રાજી થઈને આવે.
ચલો વેલજીભાઈ, તમે કેમ આમ ઉપર હેડે આવો પાછળના પાછળ? અમે તમારા ઘેર આવતા હતા.
હું ગોમમાં ગયો હતો.
વેલજીભા, તમારા ઘર નહીં?
હા, ઓવા.
તમારા ઘર તો મમ્મી આવી ગયા.
એટલે તાર મમ્મી કહું આવો.
ઓ વેલજીબા, મમ્મી હમુ નહીં જાય.
ઓ વેલજીભા, મર્યાદાથી વાત કરો.
લે તો કોઈ
એ મમ્મી નહીં,
એ મમ્મીની
આયો કે મમ્મી આવી લે.
એ મમ્મીની વાત નહીં કરતો યાર હું યાર.
એ મમ્મી નહીં.
લે મમ્મી જ બધાનું હોય લે.
આ ઓન કોણ સમજાવ?
એ પેલી પાટાવાળી મમ્મી ની આવી, પાટાવાળી.
હવે આ ઘેડિયા ડોહા ભાઈ એ છે પાટા વાળી મમ્મી યાર
એ તમે
અલે આની મમ્મી નહીં જોઈ લે.
તમે.
પૂર્વજો ની તમે શું જોયું તાર
પેલું પેલું પાટા બોધીને નહીં આવતી
બી ટીકરો ચોટાડેલું કોક આવે ને, ટેપો ટેપો.
એ મમ્મી આવી, પેલું પેલું બધું ચોંટાડેલું હોય ને એ મમ્મી.
અરે એવું મેં વાપરેલું પણ યાર એ મમ્મી ના આવે હોય.
લે લે હેડો બતાવું તમને, હેડો
લેડો
હેડો
લેડો બતાવો
લે હેડો તમને બતાવું, હેડો
હેડજો, હેડો તમે હેડો.
બતાવજો આ ચી મમ્મી આવી વાળી.
લે હેડો ને તમારા છોડી તમને બતાવું.
આવી મમ્મી ચોકા યાર તમે
આ એ ઉભા રહો, ઉભા રહો,
બહુ થયું લે આ કાળી કેમ ઊભું રાખે?
શાંતિ રાખો કે આપણે પ્લેન પ્લેન બનાવી.
આજ પડવાનું કોઈ
કયો પ્લાન ખબર હે? ઓવન મેકલી મમ્મી આવે ને એટલે આપણે ત્રણ જણા પકડી રાખીએ, પણ જોઈએ કોણ હ કતાય ગરમીનું કોણ બની
વેલજીબા તમારે એકલો ના જવાય, તમને તો તમને તો ભમાવશે એકલો ને,
વાત સાચી, એકલા ના જવાય. તમે તો તમે ત્રણ જણા બીવો ને વાત સાચી લાગે મને તો.
તમને તો ભમાવશે. એક કોમ કરો, તમે પેલા પેલા કલજીબાન બોલાવી દો તમે.
આમે કલજીને બોલાવી લઈ. હા, અમાર ભાઈબંધ કલજી અમાર અંગાત ને અંગાત જ આવશે.
હા કલજીબાન કલજીબાન ટોકો પાડો. લો
હા, કલજી બાન બોલાવી નાખી. એ કલજી, એ કલજી, એ કલજી, અરે આય વાપરતો
કાકા.
એટલે વેલજીબા આ તો ઘેર તો કોઈ દેખાતું નહીં.
નહીં, શું જતું રહ્યું? આ કલજી અક્ષુન પાડવા દે. અક્ષુ, અક્ષુ, એટલે કામ બે જણા
એ રંબા જેવું છે.
શું અત્યારે રમવા જો લાગે વેલજીબા,
બોલતા જ નહીં.
આપણું હું કીધું એ જ કરો.
અત્યારે કોઈ ઘેર જ નહીં દેખાતું.
અરે એકલા જઈએ આપણે પાછળથી પકડી લઈએ.
હા વેલજીબા તમે પકડો ના અમે પાછળથી આવીએ.
હા હા, હું બે માં એકે બોલતા નહીં. લાજે હું જોતા આવું કોઈ કોમો હશે.
તમે જોતા હો.
વેલજીબા જોતા આવજો એકલા.
હા, હું જોતા તમે ત્રણ હોય ઉભા રહો.
હા
કલજી, અ કલજી, અરે હોય તો કોઈ નહીં. પસંદ જોવા દે. એટલે આખું એવું આવું કોણ હે ભાઈ? એ જલ્દી ત્રણ જણા આવો લે. પકડ્યું પકડ્યું પકડ્યું.
લે
લે, એ આ તો મમ્મી નો અવાજ આવે લે.
આ મમ્મી કોણ?
મમ્મી કોણ?
એટલે
એ
મમ્મી કોણ?
વેલજીબા, વેલજીબા તો બાલું તું
ઉભરે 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 ઉભરે.
એ હોય અલ્યા
બાલ તો હોય જ ને.
આ તો પેલું એ
પેલા કલ્યાણ ભત્રીજું આ એક તો બીવડાયું.
આ તો પેલા બદરી જો કલજીનો.
ઊભું ઊભું થા, ઊભું થા.
મારો ના મજા નહીં આવે.
અલે
રાજા રાજા
ના, રાજો રાજો, ઊભો કરો ઊભો કરો ઊભો કરો.
અલે આ બધો નાટક દી તમ કર્યો.
આ ચમ કરી લે રે? હા, એ એ ઊભું થા લે. એ એ એ કાઢો લે.
અલે અલે કાઢજો લે, કાઢજો
કાઢો આને બધી પેલા
કાઢજો લે, કાઢજો લે, વાને.
અરે એ કાઢો બધો.
કાઢો લે, કાઢો લે.
આગા તો લે.
અલા હા કાલે હું કાઢું યાર, કાઢું હું
એક તો વળી બધો
એક તો
પછી.
બીવરાય આવે ને એક તો
એક તો
વાગો વાગો
યાર તું એ કાળિયા હામું
લે બોલો અલે
વાગો તો
રે કા મારી પાઘડી હામું રે કા પાઘડી
વાઘ, હું તો જતો રહું. આ
ઉભા રહો.
ખેંચ નાખી મારી.
અલે આ ના વસ્તુ નહીં લાગતું. કાઢો લે, કાઢો લે, કાઢો લે.
એક તો એક વાર જી અધે કર ના પેલા તું એ.
ઉભો રે લે, બધા ઉભા રહો, હું કાઢું તો સ્વેચ્છાથી કાઢું ને કે પછી મજા નહીં આવે.
ઉભા રહે લે, ઉભા રહો, ઉભા રહો.
આ કાઢી
એટલે મજા નહીં
એક તો વળી
દો, કાઢી.
આવે એટલે હું મજા
બીવરાયા
ના ના, કાઢવા દો, કાઢવા દો, કાઢવા દો, કાઢવા દો, પછી મજા કાઢી દઈએ.
નહીં આવે એટલે હું લે. હા
કાઢવા દો, પછી મજા કાઢી આપણે.
ઢોક વળી ચેવા તો ઠાઠ ઠારા કર્યા.
અને પાછા ટ્રાય કરી
એટલે આવું અને હમણાં
એ પાવર પાવર નહીં.
હો કાકા લા તું એ.
આમ પાછો રે લે તું એ.
બીવડાવું પાછા.
એટલે ડોહો પર તમે આધારો કે આ દે લે.
મને દે તું જે જે બધું આનું
થોડું શાંતિ રાખ, તને
સોડાય સોડાવો તો ખરા લે.
હું થાપ મેલ્યો.
કહું. આ તો એકલો, આ તો બધા ભેગા થઈને આવ્યા ને એટલે એકલો હોય તો ખબર પડી જાય.
લે તું એક દોડ જીવ અધા કરો યાર, તું ટણી ના કર પેલી છેલ્લી વાર.
આ આ બધું આ કેવું કર્યું?
તો તું એ કર્યું એ બધું.
ખોલ પાવર ના કરનો કે થાપ ભેગું પડે છે, ખોલ જલ્દી.
એટલે તું માપમાં રે કહું, પેલા ડોહા કરતી તું જે કરવાનું હોય.
અરે પણ ભાવલા તું
એ નહીં, તારા આ બધું કરવું કા પડ્યું એમ કે પેલા.
અલે
એ આ બધું કરવું કા પડ્યું તારા?
આ તો મારા કાકાને જોતે બધું પડ્યું તું મુતરાય મારે.
પણ હવે થોડો ટ્રાય મારવાના આવે.
એટલે આવો આવો ટ્રાય મારવાનો. આ છોકરો બી વહી ગયો
ના પણ એટલે આ તો તમે ના કહેવાય, પણ મારી ઇજ્જત જાય એટલે કહેતો નહીં.
એટલે ઇજ્જત જાય એટલે હું
એટલે
એટલે ચમ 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 એટલે
હું તારા કરવું
અલે તું આગો રે થોડો યાર,
અલે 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 મને હું કેમ દોય હીધું છે?
લે એક દોડ ને
આગો રે. આ તો મારા મિત્ર એક હતો ને, એને એવું કીધું તું કે આવું બધું.
અરે
હું તમને કહી દઉં સાચી વાત બધાને, મને મારા ભાઈબંધે કીધું તું.
ચે ભાઈ બંધે કીધું તું?
કરણ.
આ ચિયો
ચો ગરમ
કરણ,
કરે વાળી
પીલો ગરમ.
હા એ રહ્યો, હા એ રહ્યો, એ રહ્યો.
કોનો છોકરો લે?
શું કીધું તું? શું કીધું તું?
હા, કે જો જો આ બધા પટ્ટા લગાવે ને તો તું ધોળો થઈ જાય, એટલે મેં આવું કર્યું.
એવું હતું છે વળી ફેરા લવલી લગાતી ધોળા નહીં થતા.
ઈરો ઈરો ટ્રાય મારે ડેલી.
એટલે આ ચિયું ફેર આવો આવડી
આવા વેલજી ભાઈ, પેલું આવતું નહીં ચોપડવાનું એ રહ્યું.
ચિયું.
white cream cream
પેલું કોમ કરીને કોમ.
આ ઓ ઓ એટ જોઈ દી.
હા, એ રહ્યું, એ રહ્યું, એ રહ્યું.
cream cream
ઓ પેલી આવે નેન ચકડી આવે ની ને.
હા હા,
ફેસ વોશ.
હા
નોમ લેજો, નોમ લેજો.
એવું ના આવે યાર.
એટલે ફેરો લો.
તો બધાને કહી દે ને, મને એને કીધું તું, બસ જો પટી ગયું.
અને હવે પાવ આવા નાટક ના કરતો.
અને એ આવા કાલે આવા નાટક ના કરતો ને, આવા પટ્ટા લગાય કોઈ ધોળો નહીં થઈ ગઈ.
એ તો બધું થઈ ગયું, એક દાડો તો થઈ ગયું.
આ નેકર ને હેડ કી
એટલે હેડો હેડો બધા, આ તો મારું ઘર, હેડો.
હારું હેડ, હવે આવું બીવરાવ તો ના કોઈને ગાળિયા.
નેકર.
એક તો હું ગાળિયું પાવું નાટક બહુ કરે.
કાળિયું આ એક તો કાળજી છોકરું કાળિયું ધોળું થાય.